ગ્યાસુદ્દીન શેખના કોમવાદી નિવેદનને હાજી જુમા રાયમાએ ખોટું ગણાવ્યું. રાપરમાં કોંગ્રેસના નેતા ગ્યાસુદ્દીન શેખે કોમી એકતા વિખેરાય એવું કોમવાદી નિવેદન આપ્યું હતું. એ નિવેદને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી સેક્રેટરી હાજી જુમા રાયમાએ ખોટું ગણાવ્યું. Story report by Suraj Luhar, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જે છે એ રાપરની અંદર જંગ છેડાઈ ચૂક્યો છે, તેમજ વિવિધ પાર્ટીઓ દ્વારા જે છે એમના ઉમેદવારો જે છે એ મેદાનમાં આવી ગયા છે અને આ ચૂંટણીની અંદર હાલમાં ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે રાપરમાં. ત્યારે જે છે એક ગઈકાલે જે છે એક વિવાદાસ્પદ જે છે એક નિવેદન જે છે એના કારણે જે છે રાપરની ચૂંટણીની અંદર જે છે એક ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે, જેના કારણે આપણી સાથે હમણાં હાજી સાહેબ જે છે એ ઉપસ્થિત છે. તો હાલમાં તો હું સાહેબ
સૌપ્રથમ તો જ્યારે તમે એમ કહો છો કે રાજકીય રીતે નહીં પણ સામાજિક રીતે તમે આ મુદ્દાનો જવાબ માંગો છો, ત્યારે એટલું કહીશ કે જે મુદ્દે અમારા કોંગ્રેસના સિનિયર આગેવાન અને મુસ્લિમ સમાજ અગ્રણી ગુજરાત લેવલના ગ્યાસુદ્દીન શેખભાઈ એ જ્યારે રાપર આવ્યા અને એમણે સ્થાનિક ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા પ્રત્યે જે શબ્દનો ઉપયોગ કર્યો એ શબ્દ સાથે હું સહમત નથી અને એ શબ્દ પ્રત્યે અશોભનીય શબ્દ જેને કહેવાય એ માટે સૌપ્રથમ તો હું કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજના એક પ્રતિનિધિ તરીકે પર્સનલ વ્યક્તિગત રીતે ધારાસભ્યને દિલગીરી વ્યક્ત કરું છું કે આ શબ્દનો ઉપયોગ ક્યારે કોઈ માટે ન થવો જોઈએ. રાજકારણની અંદર તમે રાજકીય પાર્ટીની પોલિસી પ્રમાણે વાત કરો, રાજકીય પોલિસી પાર્ટીના એજન્ડા ઉપર વાત કરો, પણ વ્યક્તિગત દુશ્મની એ રાજકારણની અંદર ક્યારે ન લેવી જોઈએ અને વ્યક્તિગત પ્રહારો પણ ક્યારે ન કરવા જોઈએ, એવું મારું માનવું છે. સમાજની રીતે જરૂર મુસ્લિમ સમાજના લોકો મને આજે બનાવ વિડીયો બહાર વાયરલ થયો અને મને ઘણા મુસ્લિમ સમાજના લોકોના ફોન આવ્યા કે જુમાભાઈ તમારે આ ગ્યાસુદ્દીનભાઈને કહેવું જોઈએ અને રોકવા જોઈએ. ત્યારે મેં એમને એમ જ કીધું કે હું સાથે નહોતો, હું થોડોક બીજા કામથી નીકળી ગયો હતો અને ગ્યાસુદ્દીનભાઈએ જે નિવેદન આપી દીધું એ નિવેદન જે છે તેના પછી મારી ગ્યાસુદ્દીનભાઈ સાથે પણ વાત થઈ, એમણે પણ કીધું કે મને ક્યાંક ને ક્યાંક સ્થાનિક લેવલે લોકોએ કીધું અને હું એ વાતમાં આવી ગયો. તો એ બાબતે ખાસ કરી અને જોવા જઈએ તો સ્થાનિક લેવલે ગુજરાતીમાં કહાવત છે ને કે ટાઢે પાણીએ ખસ કાઢવાની વાત જે છે એ ખરેખર ન થવી જોઈએ. અશોભનીય ભાષા રાજકારણમાં ક્યારે ન વાપરવી જોઈએ અને એ બાબતે હું મુસ્લિમ સમાજ વતીથી પર્સનલી વ્યક્તિગત ધારાસભ્યને હું દિલગીરી વ્યક્ત કરું છું.